પંચાવન લાખનું સોનું પકડાયું અમદાવાદ એરપોર્ટના શૌચાલયમાંથી, કસ્ટમ અધિકારીઓ પણ ચોંકી ગયા. નૈતિકતા અને પ્રામાણિકતા જેવું કંઈ જ રહ્યું નથી, ટિપ્પણીઓનો ખોટો પાડતો કિસ્સો અમદાવાદ એરપોર્ટમાં જોવા મળ્યો છે. અમદાવાદના એરપોર્ટમાં સફાઈકર્મીની સતર્કતા, પ્રામાણિકતા અને સાતસો પચાસ ગ્રામ સોનું મળ્યું છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે દિનેશ ગરવા નામનો સફાઈકર્મી રાબેતા મુજબ તેની સફાઈની ડ્યુટીમાં વ્યસ્ત હતો. પુરુષોના શૌચાલયમાં સફાઈ કરતી વખતે તેનું ધ્યાન ડસ્ટબિનમાં પડેલા એક શંકાસ્પદ પેટેક પેકેટ પર પડ્યું હતું. પેકેટ ખાલી હોવા છતાં વજનદાર લાગતું હતું, જેના કારણે આ પેકેટમાં કંઈક તો ગરબડ છે તેવી માન્યતા દ્રઢ બની. શંકાના સમાધાન માટે આ પેકેટ ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ પેકેટ ખોલતાની સાથે જ અંદરથી સિફતપૂર્વક પેક કરેલા સીલબંધ બીજા પેકેટ્સ મળી આવ્યા. દિનેશ ગરવાએ તાકીદે પોતાના સુપરવાઇઝર અને કસ્ટમ અધિકારીઓને બોલાવી કસ્ટમ અધિકારીઓ પેકેટની ચકાસણી કરતા તેમાંથી સાતસો પચાસ ગ્રામની શુદ્ધ ગોલ્ડ પેસ્ટ મળી આવી હતી. મળી આવેલા આ સોનાની કિંમત અંદાજે પંચાવન લાખ છે. દિનેશ ગરવાએ આ અંગે જણાવ્યું, મેં માત્ર મારી ફરજ નિભાવી છે. કચરા ટોપલીમાં વધારે પડતી વજનદાર લાગતા મને શંકા ગઈ હતી.